અંકલેશ્વરના સીએચસી કેન્દ્ર ખાતે કુટુંબ નિયોજન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ વસ્તી દિવસની ઉજવણીના ભાગરૂપે જનસંખ્યા સ્થિરતા પખવાડિયા અંતર્ગત જિલ્લા આરોગ્ય અને તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજ રોજ કુટુંબ નિયોજન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ત્રી પુરુષ નસબંધી ઓપરેશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ભરૂચ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના ચેરમેન અનિલ વસાવા, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરા, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મુનેરા શુક્લા, અંકલેશ્વર તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા તેમજ ગામના સરપંચ મંજુલાબેન પટેલની અધ્યક્ષતા હેઠળ કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. નવનિર્મિત ઓપરેશન થિયેટરનું આરોગ્ય વિભાગના ચેરમેન અનિલ વસાવાના હસ્તે ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું ડૉક્ટર જે એસ દુલેરા, ભરૂચ જિલ્લાનો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી. આજરોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગડખોલ ખાતે અમોએ ઓપરેશન થિયેટરનું ઉદ્ઘાટન કરેલ છે અને આજથી અમે ફેમિલી પ્લાનિંગના ઓપરેશનની અહીંયા અમે શરૂઆત કરી રહ્યા છીએ. વિશ્વ વસ્તી દિવસની ઉજવણીના અનુસંધાને આજથી અમે અહીંયા કેમ્પ શરૂ કરી રહ્યા છીએ અને જેમાં કુટુંબ નિયોજનના પુરુષ માટેના અને સ્ત્રી માટેના ઓપરેશનો અહીંયા થશે, જે દર બીજા અને ચોથા શુક્રવારે થશે. જાહેર જનતાને આનો બહોળો લાભ લેવા માટે હું અનુરોધ કરું છું.
કેટલા કેટલા લાભાર્થીઓનું રજીસ્ટ્રેશન?
આજ રોજ અત્યાર સુધીમાં ચોવીસ લાભાર્થીઓનું રજિસ્ટ્રેશન થઈ ચૂકેલું છે.
આ કુટુંબ નિયોજન કેમ્પમાં ચોવીસ જેટલી લાભાર્થી મહિલાઓએ ઓપરેશન માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ ઓપરેશન સ્ત્રી રોગના નિષ્ણાંત તબીબ દ્વારા કરવામાં આવશે, તેમજ દર મહિનાના બીજા અને ચોથા શુક્રવારના રોજ કુટુંબ નિયોજનના ઓપરેશન કરવામાં આવશે. સાથે જ સરકાર દ્વારા સ્ત્રી વંધ્યકરણ ઓપરેશન બદલ લાભાર્થી મહિલાને રૂપિયા ચૌદસો પ્રોત્સાહક રકમ તરીકે તેમના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. તેમજ એક દીકરી ઉપર ઓપરેશન કરાવનાર લાભાર્થી મહિલાને રૂપિયા છ હજાર અને બે દીકરી ઉપર ઓપરેશન કરાવનાર મહિલાને રૂપિયા હજાર રાષ્ટ્રીય બચત પ્રમાણપત્રના રૂપમાં એનાયત કરવામાં આવશે. ત્યારે આ કેમ્પમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉમટી પડી હતી. આ પ્રસંગે સીએચસી સેન્ટરના તબીબો અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.